સાણંદના વિરોચનનગર ગામે મેજિક બસ ઇન્ડિયા ફાઉન્ડેશન તથા બેકી પ્રોગ્રામ અંતર્ગત વિરોચનનગર પ્રાથમિક શાળા નંબર 2માં ધોરણ 3થી 8ના બાળકો માટે બાળ સંસદની રચના કરવામાં આવી. બાળકના બાળપણનું ઉત્તમ ઘડતર તેના સમગ્ર જીવનની જમાપૂંજી ગણાય છે, એટલે જ આપણા દેશમાં પ્રાથમિક શિક્ષણને પાયાનું શિક્ષણ ગણવામાં આવ્યું છે. બાળકોને શાળાકીય જીવનથી જ લોકશાહી પ્રણાલી, ચૂંટણી પ્રક્રિયાનો ખ્યાલ આવે ને તેમનામાં નેતૃત્વના ગુણો કેળવાય તે હેતુથી મેજિક બસ ઇન્ડિયા ફાઉન્ડેશન તથા બેકી પ્રોગ્રામ અંતર્ગત વિરોચનનગર પ્રાથમિક શાળા નંબર 2માં ધોરણ 3થી 8ના બાળકો માટે બાળ સંસદની રચના કરવામાં આવી હતી. બાળ સંસદની રચના કરવામાં આવી, જેમાં શાળાના મંત્રી, ઉપમંત્રી અને વિવિધ સમિતિઓના મંત્રીની પસંદગી કરવામાં આવી. બાળકોની બાળકો માટે અને બાળકો વડે ચાલતી બાળ સંસદ થકી બાળકોમાં નેતૃત્વ, સંચાલન અને શિસ્તના ગુણોનું સિંચન કરવાનો આ પ્રેરક પહેલનો ઉમદા હેતુ છે. બાળ સંસદની રચના માટે લોકશાહી ઢબે ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શાળાના શિક્ષકો અને આચાર્યો સહિત તમામ બાળકોએ ઉત્સાહભેર ભાગ લઈ પોતાના મનપસંદ ઉમેદવારને વોટ આપ્યો. ભારતીય લોકશાહી પદ્ધતિને આધારે બાળ સંસદની ચૂંટણી જે રીતે લોકોનું, લોકો માટે અને લોકો દ્વારા ચાલતા શાસનને લોકશાહી કહેવાય છે અને લોકમત ચૂંટણી પ્રતિનિધિઓ સમગ્ર દેશનું સંચાલન કરે છે, એ જ રીતે બાળ સંસદે બાળકોની, બાળકો માટે અને બાળકો દ્વારા ચાલતી સંસદ છે, જેમાં શાળાના બધા જ વિદ્યાર્થીઓ અને શિક્ષકો ચૂંટણી પ્રક્રિયા દ્વારા મંત્રી અને ઉપમંત્રી ઉપરાંત શિક્ષણ, આરોગ્ય, પાણી, સફાઈ તથા રમતગમત મંત્રીની પસંદગી કરે છે. બાળકો શાળાના વ્યવસ્થાપનમાં, વિકાસમાં, સુધારણામાં અને નિર્ણયોમાં ભાગીદાર બને છે. મેજિક બસ ઇન્ડિયા ફાઉન્ડેશનના જીવન કૌશલ્ય એજ્યુકેટર રવિ રાઠોડ તેમજ ડિજિટલ દ્વારા માહિતી આપવામાં આવી. બાળ સંસદની સમગ્ર પ્રક્રિયા લોકશાહી પદ્ધતિ આધારિત હતી. બાળકોને સામાજિક વિજ્ઞાનના શિક્ષક દ્વારા લોકશાહી માળખાની સંપૂર્ણ જાણકારી આપવામાં આવે છે. તેની પ્રક્રિયા, મહત્વ તેમજ ઉત્તરદાયિત્વ વિશે માહિતી આપી બાળકોને તેમાં ઉત્સાહભેર ભાગ લેવા માટે પ્રેરણા આપવામાં આવે છે. રિપોર્ટર અબ્બાની મલેક, Bauddhik Bharat News, સાણંદ, અમદાવાદ.